છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. Maharashtra માં મહાયુતિની સરકાર બન્યા બાદ વિપક્ષે આરોપ પ્રત્યારોપનો દોર શરૂ કર્યો છે. શિવસેના યુબીટી નેતા આદિત્ય ઠાકરે મહાયુતિ અને ઈવીએમનો વિરોધ દર્શાવતા ગૃહના સભ્યો તરીકે શપથ ન લેવાનો નિર્ણય કર્યો. વિપક્ષનું કહેવું છે કે ઈવીએમના દુરુપયોગથી મહાયુતિએ રાજ્યમાં ભ્રષ્ટ સરકારની રચના કરી છે.
Maharashtra માં વિપક્ષ ગઠબંધન મહાવિકાસ અઘાડીના સભ્યોએ શનિવારે વિધાનસભાના ત્રણ દિવસીય વિશેષ સત્રના પ્રથમ દિવસે ધારાસભ્ય તરીકે શપથ ન લેવાનો નિર્ણય લીધો હતો. મહાવિકાસ અઘાડીએ તાજેતરમાં યોજાયેલી રાજ્ય ચૂંટણીમાં ઈવીએમના દુરુપયોગનો આરોપ લગાવી રાજ્ય સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. રાજ્ય વિધાનસભાના નીચલા ગૃહનું વિશેષ સત્ર સવારે અગિયાર વાગે શરૂ થયું હતું. આ દરમિયાન મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસ સહિત નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદે અને અજીત પવાર સહિત શાસક પક્ષોના ઘણા સભ્યોએ વિધાનસભાના સભ્ય તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. જો કે વિરોધ પક્ષોના સભ્ય કોંગ્રેસ, શિવસેના યુબીટી અને એનસીપી એસપીએ શપથ ન લેવાનો નિર્ણય કર્યો હતો.
बहिष्कार किया है, इसी का एक ही कारण है। अगर आप देखें तो मार्केटवाड़ी में डेमोक्रेसी को मारा जा रहा है। ये डेमोक्रेसी को ईवीएम के हिसाब से, ईवीएम के माध्यम से हो या फिर जो भी रिगिंग कर रहे उसके माध्यम से डेमोक्रेसी कर रहे, एक मॉकरी कर रहे डेमोक्रेसी की। और यही जो मैंडेट है, ये मैंडेट ना जनता का है ना महाराष्ट्र का है, ये मैंडेट ईवीएम का है और ये मैंडेट इलेक्शन कमीशन का है। हम यही बात करना चाहते हैं। आज जो शपथ नहीं लिए इसी के लिए नहीं लिए क्योंकि आज जनता का आदर करना चाहते हैं। जनता के जो मन में शंका उपस्थित है उसे उत्तर देना चाहिए।
વિધાનસભા સંકુલમાં પત્રકારો સાથે વાત કરતા શિવસેનાના નેતા આદિત્ય ઠાકરે કહ્યું કે ગૃહના સભ્યો તરીકે શપથ ન લેવાનો અમારો નિર્ણય યોગ્ય છે, કેમ કે Maharashtra માં મહાયુતિની સરકાર ઈવીએમમાં ચેડા કરી અને બનાવવામાં આવી છે. તો બીજી તરફ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે વિપક્ષના ઈવીએમ વિરોધ પર પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ઈવીએમ પર કોઈ પણ વાંધો અયોગ્ય છે, ઈવીએમને દોષ આપવાનો કોઈ જ અર્થ નથી. જ્યારે એમવીએને લોકસભામાં એકત્રીસ સાંસદો મળ્યા ત્યારે તેમણે ઈવીએમને દોષ આપ્યો ન હતો. એવું લાગે છે કે તેઓ આવા વિરોધ દ્વારા તેમની વર્તમાન તાકાત બતાવવા માંગે છે.
ऐसा आरोप यहाँ लगा कि कुछ फायदा नहीं है। उन्होंने इलेक्शन कमीशन के पास जाना चाहिए, उसको वहां उनको न्याय नहीं मिला तो उन्होंने कोर्ट में जाना चाहिए।
ઉલ્લેખનીય છે કે રાજ્યમાં યોજાયેલી ચૂંટણીમાં મહાયુતિ ગઠબંધનને બમ્પર જીત મળી હતી. આ ગઠબંધનમાં ભાજપ, એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપી સામેલ છે. આ ચૂંટણીમાં મહાયુતિએ બસો અઠ્યાસી વિધાનસભા બેઠકોમાંથી બસો ત્રીસ પર જીત મેળવી હતી. આ પછી પાંચ ડિસેમ્બરે દેવેન્દ્ર ફડણવીસે મુખ્યપ્રધાન તરીકે શપથ લીધા, જ્યારે એકનાથ શિંદે અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના વડા અજીત પવારે નાયબ મુખ્યપ્રધાન તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. Bureau report, G S.